સુરતના લસકાણા ખાતે પડોશીના ઘરે ટામેટા માંગતા યુવકને ચપ્પુથી રહેંસી નખાયો હતો. આ મામલે પોલીસે સ્થળે દોડી જઈ હત્યારાની ધરપકડ કરી હતી. મૂળ ઓરિસ્સાના ગંજામ જિલ્લા અને લસકાણા બાપા સીતારામ હોલની પાછળ દ્વારકેશ સોસાયટીમાં ભાડાના રૂમમાં રહેતા ચાલીસ વર્ષીય ભીખાધરા પાંડવ શ્યામલ છવ્વીસમી જાન્યુઆરીએ રાત્રે તેના પડોશી કાળુ ગુરુ સંતોષ ગુરુ સાથે ઝઘડો થયો હતો. આ ઝઘડામાં હત્યારાને ચપ્પુના બે ઘા ઝીંકી દીધા હતા. ટામેટા માંગવાના સમયમાં ઝઘડામાં બે પાડોશીઓનો ઝઘડો થયો. આ ઝઘડાની અદાવતમાં એક પાડોશીએ બીજા પાડોશીને ચપ્પુના ઘા ઝીકી દીધા, જેના કારણે પડોશીનું સારવાર મળે તે પહેલા જ ઘટના સ્થળે મોત નીપજ્યું. ઘટનાના પગલે સરથાણા પોલીસે હત્યાનો ગુન્હો નોંધી હત્યારા પાડોશી કાળુ ગુરુ સંતોષ ગુરુની ધરપકડની કાર્યવાહી કરી છે.
surat શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લસકાણા ગામમાં બાપા સીતારામ હોલની પાછળ દ્વારકેશ સોસાયટીમાં એક વ્યક્તિની અ, અન્ય ઓરિસ્સાના વ્યક્તિએ ઝઘડામાં અદાવત રાખી અને પેટના ભાગે તેમજ પડખાના ભાગે છરીના ઘા મારી અને ઈજા કરી મોત નિપજાવેલ. આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો નોંધાયેલ હતો. માનનીય પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબના માર્ગદર્શન હેઠળ અ, સરથાણા પોલીસે આ ગુનો આચરનાર આરોપીને તાત્કાલિક અ, ધરપકડ કરેલી છે અને આ ગુનાના કામે હાલ એની ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે અને ગુનાની તપાસ ચાલુ છે. અ, સમગ્ર ઘટનામાં હકીકત એવી છે કે અ, આરોપીએ અ, મોત જેનું મોત નિપજાવ્યું છે તે વિદ્યાધરા શ્યામલ નાઓને પો- પોતે જે સોસાયટીમાં રહેતા હતા ત્યાં આગળ એના મિત્ર નિરંજન ગૌરવ કરી અને એના ઘરે આરોપી કાલુચરણ ઉર્ફે કાલુ સંતોષ ગુરુ નાનો ટામેટા માગવા માટે ગયેલો અને એ દરમિયાન બારણું ખખડાવતા અને બંને વચ્ચે બોલાચાલી થયેલી, જેથી નિરંજને મરણ જનાર વિદ્યાધરાને આ બાબતે વાત કરેલી, એટલે વિદ્યાધરા એને ઠપકો આગળના દિવસે ઠપકો આપેલો અને બંને વચ્ચે મરણ જનાર અને આરોપી વચ્ચે બોલાચાલી થયેલી, જેની અદાવત રાખી અને બીજા દિવસે સાંજે લગભગ પોણા દસથી સાડા દસના અરસામાં આરોપી પોતે તીક્ષ્ણ હથિયાર લઈ અને મરણ જનાર ઉપર પ્રાણઘાતક હુમલો કરી અને ઈજા પહોંચાડી મોત નિપજાવેલું.
Bureau report, S nine news, Surat.